બોલો તો Khilkhilat.
હા હા જાનુડી, આ એક તો યાર ચાલુ ગાડી હજુ, અને તારે શું લેવાનું છે? કાળા ભમર જેવા રીંગણા અને આ બીજું? એટલે હું છે પણ તારે મગજનો અઠ્ઠો કરસ તો?
એલા ભાઈ, તારા ફોનને સાઈડમાં મૂક. મારા કાનમાં જીવડું ગરી ગયું છે ને એટલે ખંજોર બહુ આવે છે, તો તું 2 મિનિટ તારી ગાડીની ચાવી આપ મને.
આ ચાલુ રાખતો તું. આ એક તો યાર મગજનો અઠ્ઠો કરે છે, આના કાનમાં ખંજવાર બંજવાર આવે છે. હા બોલ, અને હવે બીજું શું લેવાનું છે? એ એ એ મારી ગાડીની ચાવી ચોરના પેટના, ઊભો રહે તું. Hello police.
વાહ ચીના વાહ, તારું પ્લાન એ જબરું હતું. ઓલાની ગાડીની ચાવી એ મેં ઝટકી લીધી ને હવે ઈ મારી વાયે વાયે ભાગે છે. હવે આગળ શું કરવાનું છે ઈ કે તું.
આપણે છે ને એની પાછળની ગલીમાંથી થાય ને એની ગાડી લઈને વયા જાય આપણે.
વાહ ભાઈ વાહ, તારું મગજ પણ કાદર ખાન જેવું હો. એટલે ઈ મારી વાયે ભાગતો ભાગતો રહે ને આપણે પાછળથી એની ગલીમાંથી એને આપણે ગાડી ચોરાવી લેવું. વાહ રે વાહ.
ગાડી ચોરીનું કામ તું કરતો રહેવાય.
<laughs> સાચી વાત છે.
તો પછી સાચી વાત છે, ગાડી ચોરીનું કામ તો તમારે કરવું જ પડશે, કેમ કે તમે તરબૂચ સાહેબના હાથમાં આવી ગયા. તમારી એલા, તમે મારા હાથમાં તો છૈતકા બે ચાવી ચોર, પણ તમને હું જીવતા નહીં મૂકું. એટલે મારી ઘરવાળીને કહું છું કે તું છે ને મારી વર્દીમાં છે ને ઇસ્ત્રી કર, નકર કોઈક સાહેબ બાહેબ આવશે ને તો સલ્યુટ મારવા થાય. જય હિન્દ. પણ તમને બેયને તો નહીં મૂકું હો. હા, હુઈ, હા.
Sorry sorry. ઝીંગાલાલા હુ હુ, ઝીંગાલાલા હુ હુ.
હું ઝીંગાલાલા હું હું કરો, જંગલમાંથી છૂટીને વયા આવ્યા છો, ભૂત જેવા કેવા છો, પણ આમે દેખાતો નથી. આવડો મોટો માણસ આયલો આવે છો તો ઢોર જેવા છો હાવ.
હા, વર્તી ગયા હો તમે બાકી.
વર્તી ગયા ની ક્યાં પથારી ફેરે નીકળ બાકી એક હમણાં હેને ઢીકી ચડાવી દઈ, નાકમાંથી લોહી કાઢી નાખી. બોયા જેવા સામે જ ભટકાની આયા હાઈલા આવ્યા હાવ, તો માણા મોજમાં જતો હોય ને.
ગાડી ક્યાં ગઈ? ગાડી તો આટલામાં જ હતી યાર. જો છો હું હવે તારા બધાય પ્લાન ને આવા ફેલ જ જાય છે, એકેય પ્લાન તારો સક્સેસ નથી જતો. હવે તું જો તારો ભાઈ ભોલો કેમ ગાડી ચોરી કરે છે ને ઈ સમજી ગયો? આમ તેમ જોમાં હાલ મારા ભેગી હાલ.
એલા ભાઈ, ગાડીની ચાવી દે ને.
કા હું થયું?
મારી ગાડીની ચાવી કોક ચોર ચોરી કરી ગયો છે.
અરે અરે, એમાં હું થયું? એક ભાઈ બીજા ભાઈ કામ ન કોને આવે? હાલ હાલ કર લે, ચાલુ થાય તો કર લે.
આ ચાવી તને મળી ક્યાંથી?
હું ચાવી મળી ક્યાંથી એટલે તારું કહેવાનો મતલબ શું છે? મારી ગાડીની ચાવી છે ને તું મારી ઉપર દાદાગીરી કરે છે? એક તો મેં ભલાઈ કરી ને પાછો મને કે ચાવી મળી ક્યાંથી?
આ તને મળી ક્યાંથી ચાવી ઈ ક્યાં?
અરે હું ચાવી મળી ક્યાંથી? આ મારી ગાડીની.
સાચું બોલ.
સાચું બોલ ક્યાં પથારી ફેરવે છે? આ મારી ગાડીની આ ચાવી કા ઘરતી નથી?
આ ચાવી તે જ ચોરી છે, સાચું બોલ. હજી હજી સાચું બોલ, બાકી હમણાં પોલીસને ફોન કરું છું.
અરે હું પોલીસને ફોન કરું છું? કઈ તને મોઢાથી ચોર દેખાવ છું? હું બેંકનો મેનેજર છું ભાઈ.
સાચું બોલ.
એલા એ ઓલો ગાડીની ચાવી ચોર તને મળ્યો?
ચાવીની ચોર વાળો સરદાર તો અહીંયા જ છે, આર્ય મુકાદમ.
એનું મતલબ એમ કે આ ચોરી થાય એનું બોસ તું છો એમ ને? આમ ઘસક થોડોક હાલ એમ ને?
અરે સાહેબ, હું બોસ છે, મને કઈ સમજાતું નથી. આ ચાવી મારી પાસે. હા હા સાહેબ, હવે સમજાણું, હવે સમજાણું. હું એને જાતો હતો ને તો બે જણા છે ને સામેથી દોડીને આવતા હતા અને ઈ મારી એને ભટકાણા ને ત્યારે ચાવી બદલાઈ ગઈ. સાહેબ, મને યાદ આવ્યું સાહેબ, ચોર બીજા છે, હું નહીં સાહેબ.
લાવ ચશ્મા. આ તારા પેતરા છે ને, એવા પેતરા હું રોજ ના આંબળું છું બેટા. આ એમને એમ વર્દી મેં નથી પહેરી તો તો હું બી આઈડીસી માં 400 રૂપિયા કામ કરતો હોય. આ બધી તારા પેતરા છે ને એ બંધ કર ને મેન લીડર છો ને બોસ એ તું જ છો. આજે તો તને છે ને 40 વર્ષની જેલ કરું ને ગામમાં જેટલી ફોર વ્હીલું છે ને બધાયમાં તને પોતો મરાવું પાણી વાળો, તો જ હું તરબૂચ ઇન્સ્પેક્ટર.
ના ના સાહેબ, આને છે ને ફાંસીની સજા દ્યો.
અરે સાહેબ,
હા, તો હવે ચાવીમાં થાય તને ફાંસીની સજા અને તું જિંદગીમાં જેલના બહાર નહીં આવ કે તું ચોરી કરશે. હાલ બેટા, તારો ટાઈમ આવી ગયો.
અરે સાહેબ, ચાવી કોકે ચોરી કરીને ફાંસીની સજા મને? આ તો કારણ વગરનો હું હલવાનો. ભા કાકડી.
એલા ઉભો રે, તારી ભલી થાય. ક્યાં જાશો? આજે તો તને જીવતો ન મૂકું. ઉભો રે.
મારી ચાવી, મારી ચાવી.
આપણા નસીબ તો જો, ચાવી ડાયરેક્ટ ગાડીમાં જ આપણને મળી ગઈ. હવે આપણે ડાયરેક્ટ ગાડી જ ઉપાડી લેવું.
હા બા, તમે બે આયા
મેં તને પાર્કિંગ ના પગી છે.
ના ના, અમે તો અહીંયા છે ને શું શું કરવા આવ્યા હતા.
હવે અમને અહીંયા મજા નહીં આવે શું શું કરવાની, અમે બીજે ઠેકાણે વયા જાય છીએ.
ઓય, હાલો નગરો, હાલો. બીજી વાર પાર્કિંગમાં દેખાતા ને. હાલો હાલો, જલ્દી નગરો, હાલો.
છાતીના પાટિયા બેહાડી દીધા. 235ની સ્પીડથી મારું ધડકન હલવા માંડ્યો. એ ઉપાડી લે, ઉપાડી લે, મને નહીં ઓલા પોલીસ વાળાને કારણ વગરનો મને બદનામ કરી દીધો ભાઈ. ચાવી કોકે ચોરી અને નામ મારા ઉપર આવ્યું. ઓલા બે જો આજે હાથમાં આવી ગયા ને તો તોડી નાખું અને મારા ઉપરથી બદનામીનો કલંક હટાવી દઉં હો. આ તો ઓલા જ બે છે જેના હિસાબે હું હલવાનો. એક કામ કરું, આ બેને મારી તોડી અને હેને મારી ગાડીની ચાવી લઈ લઉં અને મારી ગાડી લઈને ક્યાંક એને દૂર ગામમાં વયો જાઉં, કેમ કે મને હેને થોડા થોડી સેલ નથી થતી બાપ. આજ તો તમને મૂકું નહીં, લાલ પીળા મરી ગયા, ઉભા રહ્યો. ઓય!
હે, કોક છોકરીએ મને અવાજ આપ્યો, એ આવા ડામર જેવા ને આજે તમારા ભાગ ખુલી ગયા. બોલો ને બેન.
<laughs> તો આ બેન હતી તે ગામમાં બેટા ચોરીઓ બહુ કરી હો. હવે તું મારા હાથમાંથી ક્યાં જાશો હો?
અરે સાહેબ, મેં કાંઈ ચોરી નથી કરી. અને સાહેબ, તમે આવ્યા હતા ને મારા હાથમાં જેની ચાવી હતી ને એ કોક બીજાની ચાવી હતી. મારી ચાવી ક્યાં છે ને મને નથી ખબર. ઓલા બે માણા કોણ હતા એ કાંઈ મારા મામાના છોકરા નથી. અને આખો ગોટાળો હું થાય છે ને બાપ, મને કાંઈ ખબર નથી સાહેબ.
તું એક કામ કર, તું મારા ભેગો છે ને 10 દી જેલના અંદર રહે તો તને બધી ખબર પડી જાય.
અરે સાહેબ, મારી વાત સાંભળો. ઓલા બેયને છે ને મેં વાંહે છે ને ચોકમાં મારી મારીને તોડી નાખ્યા છે અને મારી ચાવી હું છે ને લઈ આવ્યો છું. જુઓ સાહેબ, હવે મને જવા દ્યો.
હે મુંડા, આ તો મારી જ ચાવી લાગે બેટા. બોલ.
હે, આ મારી પાસે ચાવી જેટલી આવી બીજાની ગાડીની આવે છે, મને કેમ ખબર નથી પડતી સાહેબ?
તને કાંઈ ન મળ્યો તો તે છેલ્લી મારી ગાડીની ચાવી ઉપાડી લીધી એમ ને?
અરે સાહેબ, મેં તમારી ગાડી પહેલી વાર જોઈ છે, મારી માના હમને મેં તમારી ચાવી નથી ઉપાડી બાપ. મને મૂકો, મને આખા વિડીયોમાં તમે તોડાવ્યો છે.
ઈ તો ઓલો પગી મને કહેતો હતો કે અહીંયા પાર્કિંગમાં મેં ગાડી મૂકી ને તો પગી કહેતો હતો કે ઓલો ભાઈ હતો ને ગાડીમાંથી ચાવી કાઢી ગયો, એનો મતલબ એમ કે આ તું જ છો, સમજાઈ ગયું બેટા. હવે તો તને છે ને 35 વર્ષની જેલ કરું ને 40 દી જેલમાં રાખું ને.
અરે સાહેબ, આ ચાવી અદલા બદલી કેમ થઈ છે મને નથી ખબર સાહેબ. મને જવા દ્યો, મારા બાયડી બચ્ચા છે.
આજે તો તને જેલમાં નાખું ને તો જ બરોબર. હાલ.
એ સાહેબ જવા દ્યો, એ સાહેબ રહેવા દ્યો સાહેબ. એ સાહેબ
આ ચાવી તો અરે ગામમાં ચોરીઓ કરવી, આજે તો આવાને જેલમાં નાખું ને તો જ બરોબર કહું હો બેટા.
બોલે તો મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો અને ચેનલ મોટી કરવાની જવાબદારી, કેમ કે અમે આવડી મહેનત કરીએ છીએ તો તમે આવડી મહેનત તો કરી શકો.